તો કેમ છો મારા ખાખીના યોદ્ધાઓ અને રેવન્યુ તલાટીના યોદ્ધાઓ? તો સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. તો આજે આપણે સો દિવસ રણનીતિનો દિવસ છે ત્રેવીસમો. તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો અત્યારે વાગ્યા છે દસ ને આપણે તમને દિવસભરના આજે ટોપિકો બતાવીશું. આજે તો ફૂલ લાઇટ છે એટલે આપણે વાંચવાનું છે જ, અને તમને પીડીએફ પણ આવી ગઈ છે ટેલિગ્રામમાં. તો અત્યારે પહેલાં હું તમને ટોપિકો બતાવી દઉં, એના પછી આપણે દિવસભર શું વાંચીશું એ પણ તમને બતાવી દઉં અને પછી આપણે કરંટ અફેરથી શરૂઆત કરીશું. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મારા યોદ્ધાઓ, આજના ટોપિક છે એક આઠ બે હજાર પચીસના. તો પહેલાં આપણે કરંટ અફેર, એના પછી ભૂગોળમાં ચેપ્ટર અગિયાર જીવાવરણ, એના પછી રીઝનિંગમાં ઘડિયાળ, એના પછી અંગ્રેજીમાં પ્રેપોઝિશન જોવાના છે, એના પછી આપણે ગુજરાતીમાં છંદ જોવાના છે, એના પછી આપણે દિવસભરનું અહીંયા રિવિઝન કરીશું. અહીંયા મિત્રો કરંટ અફેરની પીડીએફ તમને નવ વાગ્યા સુધીમાં સવારે તમે વિડીયો જોવો છો એ દરમિયાન તમે પીડીએફ મેળવી લીધી હશે કરંટ અફેરની ટેલિગ્રામમાં આપણા મિશન તલાટી નેવું ચરણમાં. તો આપણા આજના ટોપિકો આટલા છે. તો આપણું ટેલિગ્રામ ચેનલ છે, હું લખી દઉં છું અહીંયા મિશન તલાટી નેવું ચોરાણું. આ લખશો એટલે તમારે ટેલિગ્રામમાં જોઈન થઈ જશો. તો મળીએ આપણે કરંટ અફેરના લેક્ચર એટેમ્પ કરીને. તો મારા યોદ્ધાઓ, અત્યારે વાગીએ છે બાર ને આપણે કરંટ અફેરનું લેક્ચર અટેમ્પ કરી દીધું છે. તો ચલો બતાવી દઉં તમને એમાં કયા મહત્વના ટોપિક લખ્યા. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મારા યોદ્ધાઓ, તો આજનો આપણા દિન વિશેષ છે રવિશંકર રાવલ વિશે. તો તમે ફટાફટ જોઈ લેજો. તો વિડીયો તમે પોઝ કરી શકો છો. તો આટલા છે એમના ગુરુ વિશે એમની માહિતી લખી છે, એમના ચિત્રો વિશે, એમણે જે સ્થાપનાઓ કરી હતી એના વિશે, એમને એવોર્ડ મળ્યા હતા એના વિશે લખ્યું છે આપણે. એના પછી એમના મહત્વના ચિત્રો છે, એમની કલા છે, એમની આત્મકથા, બાળ સાહિત્ય કયું છે, પ્રવાસ કયું છે અને તેમનું ચરિત્ર કયું છે. આટલે સુધી આપણે દિન વિશેષ લખ્યું છે કવિ રવિશંકર રાવળ વિશે, કલાકાર વિશે. એના પછી આપણે કરંટ અફેરમાં બતાવી દઉં તમને મિત્રો. તો આજે આપણે પહેલી તારીખનું કરંટ અફેર છે. સોરી મિત્રો, બરાબર એક જ મિનિટ. ઓકે, તો આપણે એક આઠ બે હજાર પચીસનું કરંટ અફેર છે. તો પહેલો પ્રશ્ન છે કે તાજેતરમાં સમાચારમાં રહેલ વર્ષ બે હજાર પચીસમાં યુનાઇટેડ કિંગડમના એસ્ટ્રોનોમીટર રોયલ તરીકે નિયુક્ત થનારા ઇતિહાસના પ્રથમ મહિલા કોણ બન્યા? તો મિશેલ ડ્રોફટી. તો આ બીજી બધી માહિતી છે તમને પીડીએફમાં મળી રહેશે. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ લોર્ડ મેઘનાથ દેસાઈએ જે અવસાન પામેલ છે તે શેની સાથે સંકળાયેલ છે? તો ભારતીય મૂળના અર્થશાસ્ત્રી છે અને લેખક છે. તો એમના એવોર્ડ મળેલા છે, અર્થશાસ્ત્રી વિશે એમએસએસપી છે. એના પછીનો પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં રહેલ પ્રોક્ટર એન્ડ ગેમ્બલ એટલે પી એન્ડ જીના પ્રથમ ભારતીય સીઈઓ તરીકે કોની નિમણૂક થઈ? તો શૈલેષ જેજુરીકર, જે ભારતીય મૂળના છે અને આટલા બધા ભારતીય મૂળના છે જે વિદેશમાં કામ બજાવી રહ્યા છે. એના પછીનો પ્રશ્ન છે કે મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ મહારાષ્ટ્ર સરકાર દ્વારા કયા દિવસને વાર્ષિક ટકાઉ કૃષિ દિવસ તરીકે ઉજવણી ઉજવવાની જાહેરાત કરવામાં આવી? સાત ઓગસ્ટ, જેમની સોમી જન્મજયંતિ બે હજાર પચીસમાં છે, એ એમ એસ સ્વામીનાથન. એના પછીનો પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં નેશનલ ક્રાઇમ્સ મેનેજમેન્ટ કમિટીના અધ્યક્ષ કોણ છે? તો કેબિનેટ સચિવ હોય છે. એટલે આપણે પ્રશ્નોના જવાબ જ બોલીશું. પછી તાજેતરમાં સમાચારમાં ઝારખંડ સરકાર દ્વારા અલગ અટલ મહોલ્લા ક્લિનિક યોજનાનું નામ બદલીને કયું રાખવામાં આવ્યું? તો મધર ટેરેસા એડવાન્સ ક્લિનિક. પછી તાજેતરમાં સમાચારમાં રહેલ ઇસરોના ઇસરો નાસાના સંયુક્ત મિશન નિસારનું લોન્ચિંગ કયા સ્ટેશનથી કરાયું? તો શ્રી હરિકોટા લોન્ચિંગ સ્ટેશન. એના વિશેની માહિતી છે. તો આટલા સુધી આપણે કરંટ અફેર લખ્યું છે. તો તમે આ વિડીયો તમને એ મતલબ આ તમને પીડીએફ મળી જશે. તો મિત્રો, મળીએ હવે ભૂગોળમાં આપણે ચેપ્ટર અગિયાર જીવાવરણ વાંચીને. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મારે અત્યારે વાગી ગયા છે એક અને આપણે ભૂગોળમાં ચેપ્ટર અગિયાર જીવાવરણ થોડું લખ્યું છે અને થોડું જ બાકી છે, તો એ કાલ માટે રાખીશું. તો મેં કયા કયા મુદ્દા લખ્યા એ તમને બતાવી દઉં, તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મારા યોદ્ધાઓ, જોઈ શકો કે આપણે જીવાવરણમાં કેટલું લખ્યું છે. તો એમાં અમુક વ્યાખ્યાઓ છે, એના પછી જીવાવરણની વ્યાખ્યા છે. આ પરીક્ષામાં પૂછાય એવું છે. હચિન્સનની મતે જીવાવરણની વ્યાખ્યા છે. પછી પૃથ્વીનું પારિસ્થિતિક તંત્ર છે, એના બે પ્રકાર છે, પાર્થિવ પારિસ્થિતિક તંત્ર અને જલીય પારિસ્થિતિક તંત્ર. પછી એના પછી ત્રણ ચક્રો છે, નાઇટ્રોજન ચક્ર છે, ઓક્સિજન ચક્ર વિશે માહિતી લખી આપણે. એના પછી મિત્રો કાર્બન ચક્ર વિશે માહિતી લખી. આ બાજુ જોઈ શકો છો મિત્રો, આપણે આટલે સુધી લખ્યું છે અને આ આહાર શૃંખલાથી આપણે કાલે જોઈશું. તો આ આહાર શૃંખલા છે અને થોડું જ બાકી છે, વધારે છે નહીં આ ચેપ્ટર, એટલે આપણે લખી શકીએ છીએ. તો આટલે સુધી આપણે ભૂગોળમાં લખ્યું છે. તો મારા યોદ્ધાઓ, ભૂગોળમાં આપણે ચેપ્ટર અગિયાર થોડું વાંચી લીધું છે. તો અત્યારે હવે એના પછી આપણે જમીને ગણિતમાં આ રીઝનિંગમાં ઘડિયાળ વિશે માહિતી મેળવીશું. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો અને મળીએ આપણે ગણિતમાં ઘડિયાળનું ચેપ્ટરનું યુટ્યુબમાં લેક્ચર જોઈને. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મારા યોદ્ધાઓ, અત્યારે વાગી ગયા છે ત્રણ ને આપણે ઘડિયાળમાં એક લેક્ચર છે, બે કલાકનું લેક્ચર એટેમ્પ કરી દીધું છે અને એમાં અમુક સૂત્રો લખ્યા છે અને અમુક દાખલાઓ ગણ્યા છે. તમને બતાવી દઉં, હજુ કાલે એક કલાકનું લેક્ચર છે એ જોઈશું, એટલે આપણે ઘડિયાળ ચેપ્ટર પૂર્ણ થશે. તો અત્યારે મેં શું શું લખ્યું એ તમને બતાવીશ, તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મારા યોદ્ધાઓ, આપણે ઘડિયાળ ચેપ્ટરમાં અમુક બેઝિક જે છે એને વિશે આપણે માહિતી મેળવી છે. ધારો કે બાર કલાકમાં કલાક કાંટો ત્રણસો સાઠ ડિગ્રી પડે તો એક કલાકમાં ત્રણસો સાઠ ભાગ્યા બાર કરો એટલે સાઠ મિનિટમાં આપણે ત્રીસ ડિગ્રી ફરે. તો એક મિનિટમાં કેટલા ડિગ્રી ફરે? તો અડધો ડિગ્રી ફરે. એના પછી મિનિટ કાંટા વિશેની માહિતી છે. સેકન્ડ કાંટામાં યાદ રાખવાનું છે, કલાક કાંટો ઝીરો પોઈન્ટ એટલે અડધી ડિગ્રી એક મિનિટમાં ફરે, પછી મિનિટ કાંટો એક મિનિટમાં છ ડિગ્રી ફરે અને સેકન્ડ કાંટો એક મિનિટમાં ત્રણસો ડિગ્રી ફરે. તો આપણે આ થોડું ઘણી બેઝિક માહિતી લખી છે. એના પછી આપણે દાખલાઓ શરૂ થાય છે. તમે જોઈ શકો મિત્રો, આપણે દાખલાઓ ગણેલા છે. તો તમને દાખલાઓ બતાવી દઉં. તમે જો મિત્રો આ લેક્ચરની પીડીએફ જોઈતી હોય તો જે કમેન્ટ કરશે એને હું પર્સનલી મોકલી દઈશ. તો આ વિડીયોમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. એના પછી કલાક અને મિનિટ કાંટા વચ્ચેનો ખૂણો શોધવો હોય એના માટેનું એક સૂત્ર છે ત્રીસ એચ, એટલે કે એચ એટલે કલાક, માઇનસ અગિયાર વાગ્યા બે એમ એટલે મિનિટ. આ સૂત્રથી તમે કલાક અને મિનિટ કાંટા વચ્ચેનો ખૂણો શોધી શકો છો. એના પણ દાખલા આપણે ગણેલા છે. આપણે આટલા સુધી મિત્રો લખેલું છે. તો આની પીડીએફ જોઈતી હોય તો તમે કમેન્ટ કરજો વિડીયોમાં. તો મારા યોદ્ધાઓ, હવે મળીએ આપણે અંગ્રેજીમાં પ્રેપોઝિશનનું વાંચીને. તો વીડિયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મારા યોદ્ધાઓ, અત્યારે વાગી ગયા છે પાંચ ને આપણે ઇંગ્લિશમાં પ્રેપોઝિશનનું રિવિઝન કરી દીધું છે. તો તમને બતાવી દઉં કે કયા કયા પ્રેપોઝિશનનું રિવિઝન કર્યું. તો વીડિયો સાથે કન્ટિન્યુ રહેજો. એના પછી આપણે એક જ ગુજરાતીમાં ખાલી છંદ વિશે માહિતી મેળવવાની છે. તો ચલો, ઇંગ્લિશમાં મેં કયા કયા પ્રેપોઝિશન જોયા, વીડિયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મારા યોદ્ધાઓ, આપણે નિયમ ટુ કાલે સુધી વાંચ્યું હતું. આજથી નિયમ થ્રી આપણે અગાઉ અને અગો અને બિફોરનું વાંચ્યું છે. એ ક્યાં ક્યાં લાગે, પછી બી સાઈડ અને બી સાઈડ ક્યાં લાગે, બાય અથવા વિથ ક્યાં લાગે, એ બધું છે. જોઈ શકો, આપણે બતાવી દઈએ તમને. એના પછી નિયમ આઠ, નિયમ નવ, અવર, અબવ, ઓન, અપન, પછી એટ, ફોર, બિટવીન એન્ડ અથવા બિટવીન ટુ ક્યાં લાગે, પછી કેસ ઓફ the death, આમાંથી જ મોસ્ટ ઓફ પૂછાતા હોય છે. તો જોઈ શકો મિત્રો, આપણે આટલા સુધી રિવિઝન કરેલું છે અને થોડા આમાંથી બહુ પૂછાય છે. આમાંથી જુનિયર ક્લાર્કમાં સો ટકા પૂછાય છે, એ આપણે લખેલું જ છે. તો આટલા સુધી આપણે લખેલું છે ઇંગ્લિશમાં. તો મારા યોદ્ધાઓ, આપણે ગુજરાતીમાં રિવિઝન કરવાનું હતું, પરંતુ થોડું કામ આવી ગયું તો એ માટે આપણે રિવિઝન કર્યું નહીં. તો વીડિયો તો અહીં સુધી રાખશું. તો તમને વીડિયો ગમે તો લાઈક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે આપણે છંદનું રિવિઝન કરી દઈશું. થોડું કામ હતું એટલે આપણે ગયા હતા બહાર, એના માટે આપણે રિવિઝન કર્યું નથી એમાં. તો વીડિયો કેવો લાગે એ પણ કમેન્ટ કરજો અને ગણિતની પીડીએફ જોતી હોય તો તમે આ વિડીયોમાં કમેન્ટ કરજો અને કરંટ અફેરની તમને પીડીએફ મળી જશે ટેલિગ્રામમાં. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.
बहुत बहुत धन्यवाद।